મોદી સરકારની અને ભારત સરકારની દેન છે, એટલા માટે આ બ્રોડગેજ થઈ છે. તમારા આંદોલન કરવાથી તમારા ઘરમાં તમે કહો ને શાકે નો ઘરવાળે કરી દે. મારે આના ઉપર એક દાખલો આપવો પડે. એક ગામમાં એક ભાઈનો સંબંધ જોવા આવ્યા, એટલે ગામના લોકો હોય, 5 જણા નવરા હોય જ ગામ હોય છે. એ કે સંબંધ જોવા ભલે ને આવ્યા, પણ કે સંબંધ થવાનો નથી. કે સંબંધ જોઈને વયા ગયા ને પછી રૂપિયો નાળિયેર ને ચાંદલો કરવા આવ્યા. કે ચાંદલો ભલે ને થયો, પણ કે એના કે લગ્ન નહીં થાય. લગ્ન આવ્યું તો પછી કે લગ્ન ભલે ને આવ્યું, પણ કે જાન નહીં જાય. કે જાન જઈ આવી, લગ્ન પરણીને વહી આવી, કે લગ્ન કરીને ભલે ને આવ્યા, પણ કે એનું ઘર નહીં આવે. ત્યાં સુધી પાછા ન વળ્યા. એટલે અમે કહીએ બ્રોડગેજ મંજૂર થઈ ગઈ છે, ટેન્ડર થઈ ગયું છે, ટેન્ડર ઓનલાઈન થવાનું છે, તોય રોજ આવે અમરેલીને બ્રોડગેજ નથી મળતી ને અમરેલીને આમ નથી. એટલે આ ઘરનું નેવું તૂટી ગયું તો 3 વર્ષ લાગે. તો આ તો સરકારમાંથી બધું કરવાનું છે. આ પ્રોજેક્ટ નાનો નથી. આખા દેશમાં 26 પ્રોજેક્ટ એવા છે કે જે ફોરેસ્ટને અડચણરૂપ છે, ફોરેસ્ટ નડે છે. 26માંથી 5 પ્રોજેક્ટનું નિરાકરણ આવ્યું છે, 21 હજી બાકી છે. આવો પ્રાગજીભાઈ, 21માં આપણો આ પ્રોજેક્ટ છે. આપણે ખીજડીયા અમરેલી સુધીનું આપણે રૂપાલા સાહેબની અથાગ પ્રયત્નથી આપણે મંજૂર કરાવી શક્યા છીએ. 16 કિલોમીટર 178 કરોડ રૂપિયા અને આખે આખું પેકેજ છે ને એ.
સર, એની ઝુંબેશ છે, વાત કરો ને.
અમરેલી જિલ્લામાં જે બ્રોડગેજ ટ્રેક મેળવવા માટેની વાત છે, ટ્રેન ફેસિલિટી માટેની વાત છે, એના માટે બિન પોલિટિકલ સંગઠને આ ઝુંબેશ ઉપાડી છે. આપ સૌ અત્યારે પરિચિત છીએ કે ભારત દેશ વિકાસના પંથે આગળ વધી રહ્યો છે અને જ્યારે જમ્મુ શ્રીનગર જેવા સ્ટેટની અંદર કે જ્યાં ઘાટીવાળો વિસ્તાર છે, ત્યાં પણ ભારત દેશ અત્યારે એવા ટ્રેક બનાવવા જઈ રહ્યું છે કે જેની હાઇટના હિસાબે વિશ્વમાં નોંધ લેવાય. અને જ્યારે અમરેલી જિલ્લો છે એ મેદાની એરિયાનો આ કદાચ ભારત દેશનો એકમાત્ર એવો જિલ્લો હશે કે જ્યાં બ્રોડગેજ ફેસિલિટી નહીં હોય. એટલે આ પોલિટિકલ એવું કહીએ કે વિલનો અભાવ છે કે શું છે, એ લોકોના મનમાં એક સવાલ છે.